તો આજ મુદ્દે અન્ય એક મોટા સમાચાર હજુ પણ સામે આવી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. જીત બાદ ગોપાલ ઇટાલિયા દ્વારા જવાહર ચાવડા જિંદાબાદ કહેવામાં આવ્યું છે. ગોપાલ ઇટાલિયા પોતાના નિવેદનોને લઈને હંમેશા ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે જીત બાદ ગોપાલ ઇટાલિયા દ્વારા ફરી એકવાર એવું નિવેદન આપવામાં આવ્યું છે જેમાં તેઓએ કહ્યું છે જવાહર ચાવડા જિંદાબાદ. કાર્યકરોએ જવાહર ચાવડા જિંદાબાદના નારા પણ લગાવ્યા હતા. જે આપના કાર્યકરો છે તેમના દ્વારા આ નારો પણ લગાવાયો. ગોપાલ ઇટાલિયા દ્વારા કાર્યકરોની અંદર સુરમાં સુર પુરાવામાં પણ આવ્યો હતો. જવાહર ચાવડા જિંદાબાદના નારા લગાવ્યા, જેમાં Visavadar ચૂંટણીની અંદર ભાજપના નેતા જવાહર ચાવડા નિષ્ક્રિય રહ્યા હોવાનું પણ સામે આવ્યું હતું. જેમાં જીત બાદ ગોપાલ ઇટાલિયા દ્વારા જવાહર ચાવડા જિંદાબાદ કહેવામાં આવતાની સાથે જ હવે અનેક તર્ક વિતર્ક છે તે પણ અત્યારે લગાવવામાં આવી રહ્યા છે. વિચાર પણ આ મુદ્દાને લઈને કરવામાં આવી રહ્યો હોઈ શકે. કાર્યકરો દ્વારા પણ જવાહર ચાવડા જિંદાબાદ કહેવામાં આવ્યું છે. આ ચૂંટણી પહેલા જવાહર ચાવડા દ્વારા એક લેટર પણ વાયરલ કરવામાં આવ્યો હતો, જેને લઈને પણ ભાજપની અંદર આંતરિક નફો ખૂબ જ વધ્યો હતો અને ત્યારબાદ Visavadar ની જે ચૂંટણી હતી તેની અંદર જે ભાજપના નેતા જવાહર ચાવડા, જે ખૂબ જ દિગ્ગજ નેતા કહેવામાં આવે છે Visavadar ની અંદર, તે સંપૂર્ણપણે નિષ્ક્રિય રહ્યા હતા. તેમનો કોઈ જ ફાળો હતો નહીં. જે સ્ટાર પ્રચારકોની યાદી હતી તેમાં પણ શાયદ તેમનું નામ પણ નહોતું અને તેને જ લઈને હવે જે આપના કાર્યકરો છે તે જવાહર ચાવડા જિંદાબાદના નારા લગાવી રહ્યા છે અને ગોપાલ ઇટાલિયા તેની અંદર સુર પુરવતા પણ જોવા મળી રહ્યા છે. જે ઉજવણી આપ દ્વારા કરવામાં આવી રહી છે Visavadar ની અંદર જીત બાદની જે આ ઉજવણી છે તેની તસવીરો છે અને તેની અંદર ગોપાલ ઇટાલિયા છે તેઓ પણ જવાહર ચાવડા જિંદાબાદના નારા લગાવતા જોવા મળ્યા હતા. કાર્યકરો પણ તેમના નારા લગાવતા જોવા મળ્યા હતા, જે ચર્ચાનો વિષય પણ અત્યારે ખૂબ જ બની રહ્યો છે. સંવાદદાતા હિરેન વધુ વિગતો આપશે. હિરેન, ગોપાલ ઇટાલિયા પોતાના જે નિવેદનો છે તેને લઈને હંમેશા ચર્ચામાં રહેતા હોય છે અને ત્યારે ફરી એકવાર એમણે એવું નિવેદન આપ્યું છે જવાહર ચાવડા જિંદાબાદ, આના પાછળના કયા તર્કો?
ચોક્કસ જણાવી દઉં કે આજે ચૂંટણીના જે પરિણામ જાહેર થયા છે અને ક્યાંક ને ક્યાંક જવાહર ચાવડા સામે આંગળી ચીંધાઈ રહી છે કે તેણે કિરીટ પટેલને હરાવી પોતાનો જે રાજકીય હિસાબ છે તે સરભર કર્યો છે. કિરીટ પટેલે અગાઉ જવાહર ચાવડાને હરાવ્યા હોવાની ખુદ જવાહર ચાવડાએ વડાપ્રધાન સહિતનાઓને ફરિયાદ કરી હતી, પરંતુ કિરીટ પટેલ સામે કોઈ જાતની કાર્યવાહી થઈ ન હતી, જેના કારણે જવાહર ચાવડાએ કિરીટ પટેલને હરાવવા માટે ખૂબ મહેનત કરી હોવાનું રાજકીય વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. અને આજે ચૂંટણીના જૂના જે મધુરા તરફનો રસ્તો છે ત્યાં પર દેવેશ બાપા બોદરનું જે પ્રતિમા છે ત્યાં પ્રતિમાએ હારતોરા કર્યા હતા અને ત્યાં જવાહર ચાવડાના સમર્થકો અને ખુદ ગોપાલ ઇટાલિયાએ પણ જવાહર ચાવડા જિંદાબાદના નારા લગાવ્યા હતા. આ નારાથી એક નવો રાજકીય વિવાદ શરૂ થયો છે કે ખુદ આપના ઉમેદવાર છે તે ભાજપના પૂર્વ મંત્રી અને જે ભાજપના ટોચના નેતા છે તે જિંદાબાદના નારા લગાવે છે. અનેક અટકળો શરૂ થઈ ગઈ છે. જી
હિરેન, જવાહર ચાવડા છે ખૂબ જ દિગ્ગજ નેતા છે અને તેમનું કહેવું પણ એવું થતું હોય છે કે હું કોઈ પક્ષથી નથી, પક્ષ મારાથી હોય છે. જવાહર ચાવડા જ્યારે આ બધી વસ્તુની અંદર આવે છે એટલે કે હવે અહીં એ પણ સાબિત થઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની જે અંદરો અંદરનો વિખવાદ છે તે ચરમસીમાએ છે અને હવે નવા સમીકરણ રચવામાં તે મહત્વપૂર્ણ અને ખૂબ જ મોટો ફાળો ભજવી રહ્યું છે.
વર્ષ 2019માં જવાહર ચાવડા જ્યારે ભાજપમાં પ્રવેશ કર્યો અને ત્યારે તેઓ પેટા ચૂંટણી લડ્યા હતા, તેમને હરાવવા માટે ખુદ જે જિલ્લા ભાજપ પ્રમુખ અને હાલ જે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ છે તેણે ભૂંડી ભૂમિકા ભજવી હતી. ત્યારબાદ વર્ષ 2022માં પણ જવાહર ચાવડાને હરાવવા માટે પટેલ અને તેમની ટોળકીએ અથાગ પ્રયત્નો કર્યા હતા અને ખુદ જવાહર ચાવડાએ આ અંગે વડાપ્રધાન, પ્રદેશ પ્રમુખ સહિતનાઓને ફરિયાદ કરી હતી, પરંતુ પ્રદેશ ભાજપ દ્વારા કિરીટ પટેલની સામે કોઈ જાતની કાર્યવાહી કરવામાં ન આવી. ઉલટાનો તેમને શિરપાવ આપવામાં આવતો હોય તેમ એક બાદ એક કિરીટ પટેલને હોદ્દાઓ આપવામાં આવતા હતા. જેમાં વાત કરવામાં આવે તો બેંકના ચેરમેન બનાવવામાં આવ્યા, યાર્ડના ચેરમેન બનાવવામાં આવ્યા. અનેક નિર્ણયોથી જવાહર ચાવડા છેલ્લા ઘણા સમયથી કિરીટ પટેલને લઈ નારાજગી વ્યક્ત કરી રહ્યા હતા અને તેણે અગાઉ જાહેરમાં કિરીટ પટેલ સામે ગેરકાયદેસર બિલ્ડિંગ બનાવવાની મહાનગરપાલિકા સહિતની જગ્યાએ ફરિયાદો પણ કરી હતી, પરંતુ તેના પર કોઈ કાર્યવાહી ન થતા Visavadar ની પેટા ચૂંટણીની અંદર જે વિસ્તાર આવે છે તે વિસ્તારમાં અનેક ગ્રામ્ય વિસ્તારોમાં જવાહર ચાવડાનો ખૂબ દબદબો છે અને તેણે ભાજપ વિરુદ્ધ કામ કરી અને કિરીટ પટેલને હરાવવા માટેના જે પ્રયત્નો કર્યા હતા તેમાં આજે સફળતા મળી છે અને તેમના સમર્થકો જે જવાહર ચાવડાના સમર્થકો છે તેમણે તથા ગોપાલ ઇટાલિયાએ ખુદ જવાહર ચાવડા જિંદાબાદ નારા લગાવી સ્પષ્ટ કરી દીધું છે કે ભાજપને ખુદ ભાજપે જ હરાવ્યું છે. જી,
હિરેન, આજે નારા લાગ્યા છે ત્યારબાદ કોઈ પણ નેતાની પ્રતિક્રિયા સામે આવી છે? જવાહર ચાવડા કે પછી કોઈ ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાની કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા સામે આવી છે ખરી?
હાલ ભાજપના તમામ નેતાઓએ આ મુદ્દે મૌન ધારણ કરી લીધું છે અને ભાજપના એક પણ નેતા આ અંગે કંઈ પણ બોલવા તૈયાર થતા નથી, પરંતુ જવાહર ચાવડાના જે ખાસ સમર્થકો છે તે ખૂબ જ ઉત્સાહમાં છે અને આ જીતને પોતાની જીત હોય તેવી ખુશી વ્યક્ત કરી રહ્યા છે.
જી હિરેન, આપ જોડાયા તે બદલ આપનો આભાર.